માણસાના બાપુપુરા ગામના લોકોને બંધક બનાવવાનો મામલો. માણસાના ધારાસભ્ય જે.એસ. પટેલ પરિવારજનોને મળ્યા હતા. બાપુપુરા ગામના બંધક કરાયેલા લોકોના પરિવારજનોને ધારાસભ્ય મળ્યા. ધારાસભ્ય જે.એસ. પટેલે ગૃહમંત્રીને પત્ર લખીને માહિતી આપી. કેન્દ્ર અને રાજ્ય સરકારના પ્રયાસોના કારણે આ બંધકો આખરે મુક્ત થયા છે.
આ માણસા તાલુકાના બંને ગામોના ત્રણ યુવાન અને એક બેન, એટલે એક કપલ અને બે મિત્રો, આ ચારે ઓસ્ટ્રેલિયા જવા માટે નીકળ્યા હતા અને કોઈ એજન્ટ થ્રુ ઓસ્ટ્રેલિયા જવાના હતા અને એજન્ટ દ્વારા ત્રણ જગ્યાએ અલગ અલગ કન્ટ્રીની અંદર લઈ જવામાં આવ્યા. એના પછી ઈરાનની અંદર આ લોકોને લઈ જઈ અને ત્યાં એમનું અપહરણ કરવામાં આવ્યું. બેરહેમીથી બે ભાઈઓને ખૂબ માર પણ મારવામાં આવ્યો અને એના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા. એમના પરિવાર અને એમના ગામના સરપંચ દ્વારા આ સમગ્ર ઘટનાની રજૂઆત મારી સમક્ષ કરી. તાત્કાલિક મેં દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબને આ વાત તાત્કાલિક મેલથી જાણ કરી અને રૂબરૂ એમના પીએસને પણ આ જાણ કરી અને આ મામલાની ગંભીરતાને ધ્યાનમાં લઈ અને સરકારે પણ ખૂબ તાત્કાલિક પગલાં લેવાના શરૂ કર્યા. સાથે સાથે ગુજરાત સરકારના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ ખૂબ કે આ કેસની ગંભીરતા સમજી અને કેન્દ્ર સરકારની અંદર પણ ખૂબ રજૂઆત કરી.